કે આ કોણ છે, આ ફોટો છે? એટલે બાજુનો પાડોશી હતો, એને એટલું કીધું એ કે જેની લાશ તમે મૂકવા આવ્યા ને એ આજથી 10 વર્ષ પહેલા એની દીકરી વહી ગઈ છે, દુનિયામાં નથી, ઈ છે આ. અને તેથી ઓલો આંખમાંથી આહુડા પડતા ને એટલું બોલ્યો બાપુ કે માનો કે ન માનો, આ જ દીકરી આવી હતી દવાખાનામાં એ લાશને ઉપાડવા. કોઈને દીકરીનો જન્મ થાય ને કોઈના મોઢા બગડતા હોય, એના માટે હું ઘણી વખત ડાયરામાં બોલ્યો છું, એને એટલું કહી દેજો કે તમને જન્મ દેવા વાળી કોઈની દીકરી છે, એ વાત ભૂલાય નહીં. આપણી માય કોઈની દીકરી છે યાર. હવે સાંભળજો શું કીધું. એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લો. દેવેન્દ્રભાઈ, જે ફળિયામાં દીકરીના પગલાં પડે, લક્ષ્મીના પગલાં પડે, બાપના હુતેલા રાણા બાપુ ભાગ જાગી જાય છે. વિધાતાના લેખમાં કોઈ મેખ મારે કે ન મારે, પણ દીકરી પાત્ર એવું છે કે ઈ જો પોતાના બાપની માટે ધારે ને તો વિધાતાના લેખમાં મેખ મારી દે, એ દીકરી મારી શકે. પ્રસંગ તો તમે બધાય જાણો છો, પોતાના બાપની ગેરહાજરી છે અને હોસ્પિટલમાં લાશ રજળતી હતી અને તેથી બાર બાપુ ગાડી લઈને વાનવાળો કે ગાડીવાળો ઊભો તો એને એટલું કીધું કે ભાઈ, મારા બાપની લાશને મારા ઘર સુધી પુગાડી દઈશ. એટલે ઓલે કીધું એ કે હા કેમ નહીં, કે હાલો ને જે ભાડું થતું હોય તમને આપી દઈશ. કે હા બાપા હાલો. હોસ્પિટલમાં ગયા બાપુ, જે જગ્યાએ લાશ પડી હતી, ડેડ બોડી પડી હતી, એની ટેક્સીનો ડ્રાઈવર અને ઓલી દીકરીએ માથે ઉપાડી અને ગાડીમાં મૂકી અગરબત્તી કરી અને ગાડી હાલતી થઈ. બાપુ આ બાજુ જવા દો, આ બાજુ થતા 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 બાપુ ગામમાં ગાડી આવી. રાતના 2:30થી 3 વાગેલા, રાતે 12 વાગે ગાડી હોસ્પિટલમાંથી નીકળેલી બિરજુભાઈ, અને 2:30-3 વાગે ગામના પાદરમાં ગાડી પૂગી. એટલે કીધું કે જો હામો દરવાજો દેખાય ને ગાડી ઊભી રાખી દો. ગાડી ઊભી રાખી અને ગાડી ઊભી રાખીને એટલું કીધું કે દરવાજો બંધ છે, તાળું માર્યું છે, તમે 2 મિનિટ 5 મિનિટ 15 મિનિટ ગાડીમાં બેહો ને તો પાડોશીના ઘરેથી ચાવી લઈને હમણાં આવું, આગળ આવું છું, જોજો તમે અહીંથી જાતા નહીં, મારા બાપની ડેડ બોડીને ઘરે ઉતારીને પછી હું તમને પૈસા આપી દઉં ને તમે વયા જાજો. દીકરી ઉતરી ગઈ, સડપ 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 કરતી હાલી જાય. ઘરે ગઈ, ડ્રાઈવર જોવે છે, આમ સ્ટેરિંગ ઉપર બેઠો તો સીટ ઉપર જોયું બાપુ 15 મિનિટ થઈ, એમ ઘડિયાળમાં જોયું, અડધી કલાક થઈ, પોણી કલાક થઈ, કોઈ આવ્યું નહીં. અઢારે પર વનસ્પતિ હુતી છે, ઝાડવા ઝપી ગયા છે, નદીઓના નીર જળ થંભી ગયા છે, ટમરા ત્રમ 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 બોલે એવી મેઘલી રાત જામી છે. ડાબો હાથ જમણા હાથને ભાળે ને જમણો ડાબા ન ભાળે, અબસીના મોઢા જેવી કાળી રાત જામેલી. અને પછી બાપુ કલાક થઈ ગઈ એટલે એમ છું કે આ દીકરી ગઈ ક્યાં? જુવાન દીકરી હતી, ક્યાં વહી ગયા, કેમ આવીને ડેડ બોડી ગાડીમાં પડી છે, મારે જાવું કેમ આ? એટલે બાપુ એને પાડોશીનો દરવાજો ખખડાવ્યો, હાંકળ ખખડાવી, એટલે અંદરથી કોઈ જાગીને બહાર આવ્યું. બોલો ને ભાઈ, કે બાપા એક વાત કરવી છે. કઈ વાત? કે ગાડી સુધી આવો ને. એટલે ગાડી સુધી આવ્યા, માથે લુગડું જે ઓઢાડ્યું હતું, કફન ઢાંક્યું હતું, એ કાપડ આંખું કરીને કે તમે આને ઓળખો છો? એટલે કે હા, આ તો અમારા પાડોશી છે, આ મકાન એમનું છે. શું થયું આ? કે હું વાત કરું તમને કે મને એક દીકરી આવી હતી દવાખાનાની બહાર, મારી ગાડી ઊભી હતી, હું તો ટેક્સી હાંકું છું, ભાડે ગાડી ભાડા કરું છું, અને એમ કીધું કે મારા બાપુને આઈ સુધી પુગાડશો, એટલે હું એમને મૂકી અને દીકરી ભેળી આવી. અને પછી એને કીધું કે હું ચાવી લઈ આવું. કલાક થઈ હું ગાડીમાં બેઠો છું, દીકરી ન આવી, એટલે મેં તમારો દરવાજો ખખડાવ્યો, એ હજી નથી આવી. એટલે ઓલાને એમ થયું કે આ ગાંડો થઈ ગયો લાગે, આવું કઈ બને ખરું? એને કીધું કે બાપા લાવો અમે ટેકો કરાવી. દરવાજો ખોલ્યો બાપુ, રાણા બાપુ, અને લાશને ઉપાડી અને ઓસરીમાં અવાવરું મકાન હતું બંધ હાલતનું, એ મકાનમાં ઓહરીમાં એ લાશ મેલી અને લાશ જેવી મૂકી અને ગાડીવાળા એમ જોયું, બાપુ એક ફોટો હતો અહીંયા, ફોટા ઉપર સુખરનો હાર જોયો અને પાડોશીને એટલું કીધું કે આ કોણ છે? કે કેમ કે આ કોણ છે, આ ફોટો છે? એટલે બાજુનો પાડોશી હતો એને એટલું કીધું એ કે જેની લાશ તમે મૂકવા આવ્યા ને એ આજથી 10 વર્ષ પહેલા એની દીકરી વહી ગઈ છે, દુનિયામાં નથી, ઈ છે આ. અને તેથી ઓલો આંખમાંથી આહુડા પડતા ને એટલું બોલ્યો બાપુ કે માનો કે ન માનો, આ જ દીકરી આવી હતી દવાખાનામાં એ લાશને ઉપાડવા અને આ દરવાજા સુધી મને પુગાડ્યો અને એમ કીધું કે હમણાં હું ચાવી લઈને આવું છું, ઊભા રહેજો. વાત ન્યા ઊભી છે, દીકરી એવી છે બાપુ કે પોતાના બાપની લાશ રજળતી હોય ને તો ભૂત બનીને પાછી આવે, પણ પોતાના બાપની લાશને રજળવા ન દે. આવો પ્રેમ બાપને દીકરી જેટલો કોઈ નથી કર્યો. આ વાતો ઈ આપણે કરી છે. રામે લક્ષ્મણને કીધું કે વિવેક વગરનું, આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય. એટલે લક્ષ્મણે રામને સામું કીધું કે ભાઈ વાત તો તમારી બહુ સાચી છે, પણ આદર્શ પકડવામાં ને વિવેક રાખવામાં જીવન પૂરા થઈ જાય, વ્યર્થ થઈ જાય, એનું શું કરવાનું? એટલે વળતો જવાબ રામે આપ્યો રાણા બાપુ કે જેને આદર્શ પકડવામાં, આદર્શ રાખવામાં, વિવેક રાખવામાં જેના જીવન પૂરા થઈ જાય એ આવનારી પેઢીના પાછા આદર્શ પાત્રો બની જાય છે. એ જીવન એના જ દાખલા દેવાય. દાખલા મીરાબાઈના દેવાય, દાખલા અમરમાના, દાખલા દેવીદાસ બાપુના દેવાય છે. શું કામ? કે જેને પોતાના જીવન આદર્શ રાખીને પૂરા કર્યા છે. આવનારી પેઢી માટે આદર્શમાં જેના જીવતર પૂરા થઈ ગયા ને એ બીજાના જીવનના આદર્શ પાત્રો બની જાય છે. આવી આપણી એકની ઘણી બધી વાતો છે. ત્યારે તમારા બધા માટે છેલ્લી બે કડીમાં તમે મને પ્રેમ કરો છો, હું તમને પ્રેમ કરું છું, એટલે respect you from the bottom of my heart યાર. કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી હતી સગળું હતું મારું સુખ જેની સાથમાં, મજબૂર થઈ જીવવું રહ્યું મેણે નિંદર નો આવતી, પાદર ગુમાવેલ પર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી.
અને હવે આ કડી સાંભળજો, કેવો છે ભગવાન દ્વારકા વાળો, કેવો છે આપણો સોમનાથ, તમને ગમશે આ શબ્દો. દીઠા જેવી જ્યાં દ્વારકા સોમનાથ ડાડો શિવ છે, દીઠા જેવી જ્યાં દ્વારકા સોમનાથ ડાડો શિવ છે, અમર દેવી દાસના જ્યાં દિલ તો દરિયાવ છે. બાપુ એક નાની એવી સ્મેલ આપણને બીજી ત્રીજી આવે એટલે આપણે મોઢું બગાડી જાય. અમરમાન દેવીદાસ બાપુએ તો પરબના પાદરમાં બાપુ રગત પિતિયાની સેવા કરી છે. જેને પરિવાર ત્યાગી દે, જેને પરિવાર એમ જાકરો આપી દે કે અમારે નહીં, અમારે નહીં, મા બાપને મૂકી દે. અમરમાન દેવીદાસ બાપુ એમ કે બાપા પરબ વયા આવો, ઝોળી ફેરવી અને સાહેબ રગત પિતિયાની જેને સેવા કરી છે, જેના દરિયા જેવા દિલ હતા. હવે સાંભળજો આ કડીમાં. દીઠા જેવી જ્યાં દ્વારકા સોમનાથ ડાડો શિવ છે, અમર દેવી દાસના જ્યાં દિલ તો દરિયાવ છે, જલિયાણુના વીરપુરમાં ભૂખ્યાન ભોજન થાય છે, ભારત ભૂમિનો ભાગ જ્યાં ગુર્જર ધરા વખણાય છે, ગુર્જર ધરા વખણાય છે. બહુ જાજો સમય નહીં, બે કડી મને મજા એટલી બધી આવે છે કે એમ થાય સાલું બોલ્યા જ કરું. આ મારું ફળ્યું છે. મેં શરૂઆતમાં કીધું ગોપાલ અમારો છે ને અમે ગોપાલના છીએ યાર. ત્યારે મને આ કડી યાદ આવે, સાંભળજો. હાકલ પડી ગાંધી ધણી ગોરાયું ભાગી જાય છે, સરદારના સંદેશથી આ અખંડ ભારત થાય છે.
હાકલ પડી, હાકલ પડી, કઈ હાકલ પડી? लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा. આવી હાકલું પડી હતી બાપુ. એમનામાં દેશ આઝાદ નથી તો યુવાનો માટે કહું છું, બબે પેક મારીને અમે ગલા બંધ કરાવી દઈશું. અરે તમારી ભલી થાય સાહેબ, દારૂનો નશો તો દુનિયા ઉતારી દે, સંતોનો નશો રાખો, મહાપુરુષોનો નશો રાખો, ભજનનો નશો રાખો, કોઈના બાપથી નશો ન ઉતરે યાર. અને એથી જો નશો કરવો હોય ને તો આ દેશ માટે જેને પોતાના લીલા માથા આપી દીધા ને એ મારા ક્રાંતિકારી રાજ્યગુરુ હોય, સુખદેવ હોય, ભગતસિંહ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, રામપ્રસાદ બિસ્મિલ હોય, આવાનો નશો રાખો. બાપુ ફાંસીના માથડે ચડાવ્યા અને કીધું કે છેલ્લી ઈચ્છા, એને અટાણે તમે કોઈને પૂછો તમે તો તમારી છેલ્લી ઈચ્છા, એટલે 50-60 વર્ષનો હોય ને એમના હક પણ રહી ગયું હોય તો છેલ્લી ઈચ્છા એમ કે મને કોક લગ્ન કરાવી દો ને. હવે સાંભળજો બાપુ, આ જુવાન હતો, મૂછના દોરા ફૂટતા હતા, ઘટમાં ઘોડા થન ગને, જેને આતમ બીજે પાણ, આ તો હણ દીઠી ભમ ઉપર મારું ઓવન માંડે આણ. તેદી 22 વર્ષનો 18 વર્ષનો ભગતસિંહ બોલ્યો છે કે लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा. मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. હું ભગતસિંહ પ્રતિજ્ઞા કરું છું, એક ભગત મરે અને આયા હજારો નહીં લાખો ભગત મરવા માટે તૈયાર ન થાય તો મારું બલિદાન ધૂળમાં જાય. આવો પડકારો થયો ને તો ભારતને આઝાદી મળી. અને સરદાર વલ્લભભાઈ પટેલ કે જેને અખંડ ભારત કર્યું, ગરીબના ઝૂંપડા જોયા અને સરદારે હાથમાં દિવ્ય મસાલ લીધી ત્યારે આ કડી ગવાણી. હાકલ પડી ગાંધી ધણી ગોરાયું ભાગી જાય છે, સરદારના સંદેશ થી અખંડ ભારત થાય છે. ગાયો તણી રખવાડ માયા વીર શહીદો થાય છે. ભારત ભૂમિનો ભાગ જ્યાં ગુર્જર ધરા વખણાય છે, ગુર્જર ધરા વખણાય છે. અને બાપુ તમારા માટે આ છંદ, રાણા બાપુ માટે આ છેલ્લો છંદ મને યાદ આવે. અવતાર લઈને આવ્યો કોઈ ઓલિયો અવની પરે, જય જય નકળંગ.
હા, તોરણિયાના પીર પધારો કાબા. અવતારું લઈને આવ્યો કોઈ ઓલિયો અવની પરે, દુખિયા નહીં તો જોઈને ઈ દાસ ના આંસુ જરે. આવે ઝૂંપડીએ, આવે ઝૂંપડીએ રક્ત પિતિયા પ્રેમથી સેવા કરે. અરે હાથ કાયા એમની જ્યાં રોગી દલટા ઢગ વળે, જ્યાં રોગી દલટા ઢગ વળે. સત દેવીદાસ, અમર દેવીદાસ. બાપા, હજી તમારા માટે આ બીજી વાર ગાઉં. આ નકળંગ પરબનું પાદર, દેવીદાસ બાપુનો આ છંદ છે, હરિગીત છંદ છે. શું કીધું સાંભળજો. કેવો હતો મારો ઓલિયો પરબના પાદરે. અવતારું લઈને આવ્યો કોઈ ઓલિયો અવની પરે, દુખિયા નહીં તો જોઈને આંસુ જરે છે આંખના. આવે ઝૂંપડીએ રગત પિતિયા પ્રેમથી સેવા કરે. સત દેવીદાસ. અરે હાથ કાયા એમની રોગના આ ઢગ વળે, ઈ રોગ દલટા ઢગ વળે. અમર દેવીદાસ, સત દેવીદાસ, જય જય પરબના પીર. અવસદ ઘણી અમયલ હતી વાટું ઘૂટી જા પ્રેમથી, એકાંતે બેસી યહોની અલખને યારા ધુતા. આવે ઝૂંપડીએ રગત પિતિયા પ્રેમથી સેવા કરે.